તરુણી પ્રભુતા ગેહે શ્યાલકો બુદ્ધિદાયકા. તરુણી પ્રભુતા ગૃહે, સ્ત્રીઓનું સામ્રાજ્ય આવશે. જો ભાઈ આમાં લખ્યું છે આ બધું, સ્ત્રીઓનું સામ્રાજ્ય ઘરમાં આવશે. શાળાની બધા સલાહ લેવા જશે. કોની? શાળાની. ભાઈ બિચારો બાજુમાં બેઠો હશે, શાળો બિચારો આમ બેઠો બેઠો જવાબ દેતો હશે. હે, આ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય દાવાનળ એવો વધ્યો છે કે આ બધું આખું. ત્યારે સૂતજી કહે છે કે આવી રીતે નારદજીએ સનત કુમારોને કહે છે, ફરતા ફરતા વૃંદાવનમાં આવ્યા છે. ત્યાં એક દ્રશ્ય જોયું, એક યુવાન સ્ત્રી, એના શરીરની, એના ખોળાની અંદર બે વૃદ્ધ પુત્રો સૂતા હતા. ત્યારે એ સ્ત્રી એને ઉભા રાખે છે નારદજીને કે ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મન ચિંત્યાપી સાધ્ય, તમે ઉભા રહો, તમે હું ચિંતામાં છું. ત્યારે નારદજી કહે તું કોણ, આ બે પુત્ર કોણ છે? ત્યારે એ ભક્તિ મહારાણી કહે છે કે હું ભક્તિ છું, મારા બે પુત્ર છે, પણ એ વૃદ્ધ થયા છે. ઓહો, નારદજી કહે ભક્તિ છો તમે તો ભગવાનને પ્રિય છો. આવી રીતે ભક્તિ મહારાણી કહે છે, ઉત્પન્નો દ્રવિડે સાહમ
ઉત્પન્નો દ્રવિડે સાહમ
વૃદ્ધિં કર્ણાટકે ગતા
વૃદ્ધિ કર્ણાટકે ગતા
ટકે ગતા ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ક્વચિત
ક્વચિત ક્વચિ મહારાષ્ટ્રે
ગુજરે જીણતા ગતા, ગુજરે જીણતા ગતા,
ગુર્જરે જીણતામ ગતા, ગુર્જરે જીણતામ ગતા.
ગુજરે જીણતા. હું ભક્તિ મહારાણી છું. મારો જન્મ થયો છે દ્રવિડ દેશની અંદર, દક્ષિણમાં થયો છે, કર્ણાટકમાં હું મોટી થઈ છું, થોડી થોડી મહારાષ્ટ્રમાં હું, મહારાષ્ટ્રની અંદર અને ગુજર દેશે, ગુજરાત, ગુજરાત નથી યાદ રાખજો, ગુજર દેશ એટલે વ્રજની બાજુમાં આવેલો એક પ્રદેશ છે. તમે જો જાણતા હો, ઘણા વ્યક્તિઓ ગુજરાત સમજે છે, ગુજરાત નથી. ગુજરાતમાં ભક્તિ મહારાણી જીર્ણ નથી થયા. ગુજર પ્રદેશ એટલે આપણા ભારતની અંદર સમાચારમાં સાંભળ્યું હશે કે ઓલા રેલવેના પાટા ઉખાડી નાખતા, હે, જે આંદોલન કરતા એ ગુજર સમાજના આંદોલન. પણ ગુજરાતની અંદર તો ભક્તિ મહારાણી આપણે ગુજરાતીઓ છીએ. એ ભૂલો પડ ભગવાન કાઠિયાવાડમાં, એ તારી પ્રેમે કરું સાગતા, એ સ્વર્ગ રે ભૂલાવું શામળા.
હે કાઠિયાવાડમાં કોક દી અને તું તો ભૂલો એ ભૂલો એ પણ ભગવાન, અરે રે તારા એવાય કરું જોને સન્માન જો, અરે રે તને સ્વર્ગે ભૂલાવું શામળા, તારા એવા એવા કરું જોને સન્માન જો, અરે રે તને સ્વર્ગે બોલાવું શામળા.
ભગવાન, અરે શામળા. આવી રીતે ભક્તિ મહારાણી વૃંદાવન આવ્યા ત્યારે યુવાન થયા. નારદજી કહે, આપ ચિંતા ન કરો, હું આની પાછળ જોઉં છું, હું પણ કંઈક જાણું છું. ઘણા વેદ મંત્ર બોલે છે, પ્રાર્થનાઓ કરે છે, પણ ભક્તિ મહારાણીના બે પુત્ર હતા, એ ઊભા થયા અને પાછા સૂઈ ગયા. થોડાક હલ્યા પણ યુવાન ન થયા. નારદજીને ચિંતા થઈ કે આ ભગવાનના આટલા વેદ મંત્ર, આટલા મેં સ્તુતિઓ કરી, કેમ કઈ એનામાં ચેતન ન આવ્યું? તપ કરું બદ્રિકાશ્રમમાં જઈને. નારદજી કહે છે ભક્તિ મહારાણીને કે હું તપ કરવા જાઉં છું અને જરૂર એનો હું જે કાંઈ એનો ઉપાય છે જરૂર હું કરીશ. બદ્રિકાશ્રમમાં જઈને તપ કરે છે અને સનત કુમારો ત્યાં પાછા ભેગા થયા. નારદજી સનત કુમારોને કહે છે કે આ બધી વસ્તુઓ ઘટી છે. ત્યારે સનત કુમારો કહે છે, તમે સતકર્મ કરો. સતકર્મ એટલે કથા, ભાગવતજીની કથા કરો. ગંગા કિનારે દોડતા આવ્યા, આનંદ તટ ઉપર કથાનું આયોજન કર્યું. દોડતા દોડતા આવ્યા. લિસ્ટ બહુ મોટું છે, ઘણા બધા આવ્યા, પણ સૌથી પહેલા કોણ આવ્યા? સર્વપ્રથમ યે ચ વૈષ્ણવાહ. ભગવાનને પ્રિય કોણ છે? વૈષ્ણવ. ભગવાનને વૈષ્ણવ છે. ભોપાલી ઓમ વૈષ્ણવોને ખૂબ વાલા. નાથ દ્વારામાં ધક્કા ખાતા હોય તોય કે મારા શ્રીજી બાવા, મારા હે કોણીઓ વાગતી હોય તોય મારા શ્રીજી બાવા. ચંદુભાઈ ભૂપતાણી પૂનામાં રહેતા, એનું ભજન છે, ખૂબ ફેમસ ભજન છે. મા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા,
હે મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા,
વાલા નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા,
નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા.
કાલા રે વાલા. કેવા કાલા વાલા? હે મંગળ ભોગ સાજી ચૂટકી વગાડીએ, હે પછી કાની કરીએ.
પછી ભગવાન આરોગ્ય ધીરેકથી હળવેથી પધરાવા પડે, આજ્ઞા લઈને જવું પડે, આજ્ઞા લઈને આવવું પડે, બધું સિસ્ટમથી બધું. આમ ઠાકોરજીને બધું જેવું તું ભોજન કરે તો પણ થાકી જાય આપણા ઠાકોરજી. હે એટલા તો એ નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા,
નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા.
મેં તો વલ્લભ પ્રભુજીના કીધા છે દર્શન, મારું મોહી લીધું મન. હે મારા ઘટમાં
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારું મનડું છે ગોકુળ વન રાવણ. મારા તનના ઓ મારા તનના ગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે
મારા આતમના આંગણે શ્રી મહાકૃષ્ણજી,
મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી.
મારી આંખો દિશે છે ગિરધારી રે ધારી, મારી આંખો દિશે છે ગિરધારી રે ધારી. મારું તન મન હો મારું તન મન ગયું છે જેને વારી રે વારી,
ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મોરારી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા મહાપ્રભુજી.
શ્રીનાથજી બોલો શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, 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 શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો,
શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો,
શ્રી યમુનાજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રીનાથજી બોલો.
મારા પ્રાણ થકી મને વૈષ્ણવ. આ ભગવાન કે છે ઓ કે મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા છે. વૈષ્ણવએ કોઈ દિવસ એમ નથી માન્યું કે આ વસુદેવ અને નંદ બાબાના જ સંતાન છે, દેવકીના જ સંતાન છે. હે, આ તો મારા ઠાકોરજી, મારા કૃષ્ણ, મારા પણું છે. એ વૈષ્ણવ પાસેથી શીખો તમે. વૈષ્ણવએ એમ કોઈ દિવસ વિચાર નથી કર્યો કે આ જગદીશભાઈને ત્યાં, મિલિંદભાઈને ત્યાં, નૈનાબેનને ત્યાં ભાગવતજીની કથા છે, એ તો મારા કૃષ્ણની કથા છે એમ માનીને જ બધા આવે છે. એ ભાવ એ ભગવાનનો આપણને અહીંયા જોવા મળ્યો. બધા વૈષ્ણવ આવે છે, બધા ઋષિ મુનિઓ, બધા ઋષિ પત્નીઓ, બધા વેદ સ્વરૂપે, બધા અલગ અલગ સ્વરૂપો લઈને આવે છે. યાદ રાખજો, ભાગવતજીની કથાની અંદર એ વિશ્રામ ધામની અંદર બધા દેવતાઓ આવીને વાસ કરે છે. અને બધા શું બોલે ખબર છે? તથાસ્તુ, તથાસ્તુ, તથાસ્તુ. તમારા મનમાં કોઈ બી એવો પ્રશ્ન ચાલતો હોય ને તો એ ઋષિ મુનિઓ કે તથાસ્તુ. આપણને એમ લાગે કે આ ભાઈ આવ્યા છે, આપણને એમ લાગે કે આપણે ઓળખતા ન હોય, આપણા કથામાં આવતા હોય, પણ એ અલગ અલગ તત્વોની અંદર આપણા સ્થાનની અંદર આવે છે. એટલે જ કીધું છે, નૈમો એ પ્રભુને ગમ્યો છે. નમન નમન, બસ નમીએ એ ભગવાનને ગમે છે.